પ્રમુખ અને વર્તમાન પ્રમુખ, જિલ્લા સહકારી બેંક ભેસાણના મેનેજર વગેરે મળીને 63માંથી 40 સભાસદોને શાકપત્રથી વધુ ધિરાણ મંજૂર કરેલ છે. આ ઉપરાંત 23 જેટલા સભાસદોની ધિરાણ લીધા વગર તેની ધિરાણ મંજૂર કરીને કુલ 2 કરોડ 56 લાખથી વધુની ઉચાપત કરનાર સહકારી મંડળીના મંત્રી રોહિત અમૃતલાલ અને ધીરુ ઠુમ્મર માજી પ્રમુખની ધરપકડ પણ કરી હતી. તે ઉપરાંત આરોપી રમેશ રામાણી ભેસાણ સહકારી બેંકનો મેનેજર છે, ત્યારે હાલમાં જેલમાં છે. ઉપરાંત વર્તમાન પ્રમુખ રમેશ બાવિશિયાની શોધખોળ પણ શરૂ છે. ત્યારે 2 દિવસ પહેલા જૂની ધારી ગુંડાળી ગામના લોકોએ રેલી કાઢીને આક્ષેપ કર્યો હતો અને સાથે સાથે સહકારી મંડળીના સંચાલકોએ અને કર્મચારીઓએ ખેડૂતોના કરોડો રૂપિયાની ઉચાપત કરી હોવાનું સામે આવ્યું હતું. આ મામલે તપાસ શરૂ થતાં મામલો પણ બહાર આવ્યો હતો અને ફરિયાદ નોંધાતા ભેસાણ પોલીસે 2 આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી હતી.
ભેસાણ પોલીસ સ્ટેશનમાં આવેલા જૂની ધારી ગુંદાણી શાખા જે સેવા સહકારી મંડળી છે તેમાં તેના માજી પ્રમુખ, હાલના પ્રમુખ, મેનેજર, ભેસાણ શાખા જિલ્લા સહકારી બેંક ભેસાણ શાખાના મેનેજર તથા મંત્રી, આ 4 આરોપીઓએ મળી અને આ જે જૂની ધારી ગુંદાળી છે તેમના સભાસદો, તે પૈકીના 63 સભાસદો પૈકી 40 સભાસદોમાં ખેડૂતોને જે શાકપત્રને ધિરાણ મળવાપાત્ર છે તેના કરતાં વધારે ધિરાણની ફાળવણી કરેલી અને અન્ય 23 જે સભાસદો છે તેમના ધિરાણના શાકપત્ર મંજૂર થયા ના હોવા છતાં પણ આમના છે ધિરાણપત્ર મંજૂર કરાવેલા. ટોટલ છે એ એમને જિલ્લા સહકારી બેંક સાથે સભાસદોના નામના ખોટા દસ્તાવેજો ઊભા કરી કુલ 2 કરોડ 56 લાખ 91,000 જેટલી રકમની છે ઉચાપત કરેલી. આ બાબતે ભેસાણ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 406, 420, 467, 68, 409 મુજબ ગુનો દાખલ થયેલો છે. આ ઉપરાંત Gujarat સહકાર ધારા અધિનિયમ મુજબની પણ ફરિયાદ લેવામાં આવેલ છે. તે પૈકી 2 આરોપી છે રોહિત અમૃતલાલ અમરોડા અને ધીરુભાઈ ગુસાભાઈ ઠુમ્મર. આ રોહિત અમૃતલાલ અમરોડા છે તે આ જે જૂની ધારી ગુંડારી સેવા સહકારી બેંકના મંત્રી છે, જ્યારે અન્ય આરોપી ધીરુભાઈ ગુસાભાઈ ઠુમ્મર તે આ સહકારી મંડળી છે તેમના માજી પ્રમુખ છે. આ બંનેની ભેસાણ પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે. જ્યારે અન્ય એક આરોપી જે ભેસાણ શાખાનો મેનેજર છે રમેશ રામાણી, તે આ જેલમાં છે. આ ઉપરાંત અન્ય જે વર્તમાન પ્રમુખ છે રમેશ બાવિસિયા, તેને અટક કરવા માટે જે અલગ અલગ ટીમો છે એ પોલીસની મહેનત કરી રહી છે.
અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફ્લાવર શોને ખુલ્લો મૂક્યો હતો. ત્યારે રિવરફ્રન્ટ